રોડ રસ્તા સુધારો, પ્રજાનું જીવન બચાવો. ચારે કોર ખાડા છે, ભાજપ સરકાર ચોર છે. રોડ રસ્તા બચાવો, પ્રજાનું જીવન બચાવો. રોડ રસ્તા બચાવો, પ્રજાનું જીવન બચાવો. બહુ થઈ.
મારું નામ છે તેજસ ગાજીપરા, આમ આદમી પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખ. આજે અમે ખેરડી ભીચરી રોડ ઉપર જે રોડ રસ્તાને લઈને ગામ લોકોને પ્રશ્ન હતો કે અમારા નવ વર્ષથી આ ખાડાવાળો રોડ છે, અહીંના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી એ પણ ક્યારેય આવતા નથી, સાંસદ બન્યા પછી પરસોત્તમભાઈ રૂપાલાએ ક્યારેય ચક્કર મારી નથી અને પંચાણું ટકા ગ્રાન્ટો પાછી જતી હોય અને રાહદારીઓને હલનચલનની અંદર જીવન ધોરણની અંદર જે ખોરવાઈ રહ્યું છે, ખાડાવાળા રસ્તાઓની અંદરથી નીકળવાનું થતું હોય, એને લઈને આજે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે કે બહુ થઈ ખાડાવાળી, હવે કરીશું વિસાવદરવાળી. સાથે તમામ ગામના આગેવાનો અને કાર્યકર્તાઓ અમારી સાથે ઉપસ્થિત રહી અને આજે અમે પદયાત્રા કાઢવામાં આવી છે કે ખરેખર આ રસ્તો ખૂબ જ ખરાબ હાલતની અંદર હોય, બિસ્માર હાલતની અંદર હોય, તો આ રસ્તાને તાત્કાલિક ધોરણે સુધારવામાં આવે, એનું સમારકામ કરવામાં આવે તો અથવા તો નવો બનાવવામાં આવે. એની ગ્રાન્ટ જે કાંઈ મળતી હોય એ ધારાસભ્યો કે સાંસદની ગ્રાન્ટમાંથી આ રોડ રસ્તાની મંજૂરી લઈ અને આ રોડને સમારકામ કરી અને વ્યવસ્થિત બનાવવામાં.
શું નામ શું તમારું?
મારું નામ વિવેક લિંબાસિયા છે. હું આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા છું. આ સરકારને મારો પ્રશ્ન એ છે કે સરકારના પૂર્વ સાંસદ એવું કહે કે એક રૂપિયો આવે અને ત્રીસ પૈસા જ ગ્રામ્ય લેવલ સુધી રોડ રસ્તાના કામ માટે આપે, તો સિત્તેર પૈસા જે હોય એક રૂપિયામાં એ કમિશન કોરીના કોણ ખાઈ જાય છે? રોડ રસ્તા જ્યારે નવ વર્ષ સુધી બન્યા ના હોય, ગ્રામ લોકોને આ પ્રકારની સમસ્યા હોય, ત્યારે અહીંના ધારાસભ્ય અહીંયા ન આવે, અહીંના સાંસદ સભ્ય અહીંયા ન આવે, તો તમે જે વિકાસ વિકાસનું મોડલ, ગુજરાત મોડલ વિકાસનું મોડલ છે એવું તમે આખી આખી દુનિયાને બતાવો છો, તો આ ગુજરાતના વિકાસનું મોડલ છે જ્યાં ત્રણ ત્રણ ફૂટના ખાડા હોય, રાહદારીઓ પડતા હોય અને નવ નવ વર્ષ સુધી કોઈ
શું નામ કાકા તમારું?
મારું નામ પાંચાભાઈ ગુંદા, મારું રૈયાણી.
અત્યારે તમે હાલમાં કઈ જગ્યાએ રહ્યો છો?
અત્યારે હું રાજકોટ રહું છું ને વાડીએ આવું છું.
હા, તો આ રસ્તા વિશે શું કહેશો તમે?
રસ્તામાં કાંઈ હારા વાટ નથી.
કેટલા વર્ષથી સમસ્યા?
આ ચાર પાંચ વર્ષથી હું જોઉં છું આમ નામ.
આમાં સરપંચને કોઈ ધારાસભ્યોને તમે કોઈને જાણ કરેલી, રજૂઆત કરેલી?
ના, એ કોઈ નથી કરેલી.
તો આ ક્યાં અત્યારે તમે?
એ ગામના કર્યું હોય તો ભલે.